આધારકાર્ડમાં કેવાયસી સંબંધિત કામગીરી માટે હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. અમરેલી જિલ્લાના બાબરા જનસેવા કેન્દ્રમાં વિદ્યાર્થીઓની લાંબી લાંબી લાઈનો લાગે છે. વહેલો નંબર આવે તે માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ સૂરજ નીકળે તે પહેલા જ જનસેવા કેન્દ્ર પર પહોંચી જાય છે. પરંતુ જનસેવા કેન્દ્રમાં યોગ્ય સુવિધાના અભાવે વાલીઓ અને વિદ્યાર્થીઓને ધરમનો ધક્કો ખાવો પડે છે. કારણ કે એક બાજુ કેવાયસી સાઇટમાં ધાંધિયા હોય છે, બીજી બાજુ લાંબી લાંબી લાઈનમાં નંબર આવતા સુધીમાં જનસેવા કેન્દ્ર બંધ થઈ જાય છે. આમ દિવસભરનું કામકાજ છોડીને જનસેવા કેન્દ્રમાં આવતા અરજદારો પારાવાર મુશ્કેલી વેઠવા મજબૂર બન્યા છે. ત્યારે જનસેવા કેન્દ્રમાં સમસ્યાનું સમાધાન થાય તેવી અરજદારોએ તંત્ર પાસે માંગ કરી છે.
અને હવે 7 વાગ્યાના બેઠા છીએ અને બે વાર પહેલા આવ્યા તો પણ વારો આ આવી કે વારો વયો જતો, એટલે આજ અમને ટોકન નથી મળ્યું અને આ મશીન નથી ચાલુ થતું. તો હવે શું કરવું? અને સાહેબ રોજ પૂછે છે કે છોકરાનું આ કરો, આ કરો, 3 દી થાય એમાં ને એમાં છો. પછી હવે આગળ હવે શું કરવું એ કદાચ સૂચતી નથી. હવે ઘરે વયા જઈએ કે પછી આવડું આઈને બેસી રહી? આ જનસેવા કેન્દ્રમાં બાબરા.
મામલતદાર ઓફિસ બાબરા આધાર કાર્ડ વિભાગમાં કામગીરી કરું છું, પરંતુ સવારથી સાઈટ બંધ છે, જેના હિસાબે ઘણા બાળકો દૂર દૂરથી આવે છે, એને આધાર કાર્ડ અપડેટ કરવામાં મુશ્કેલી પડે છે, તો એનું જલ્દીથી નિવારણ આવે.
લોકોનો, વિદ્યાર્થીઓનો જ્યારે ફોન આવ્યો ત્યારે હું જૂની મામલતદાર ઓફિસે એમના ફોનથી હું જ્યારે જવાનું થયું ત્યારે ખૂબ મોટી વિદ્યાર્થીઓની લાઈન હતી, લોકોની લાઈન હતી, જે કેવાયસી કરવા માટેની સવારના 7 વાગ્યાથી આ લોકો લાઈન ઉપર બેઠા હતા. તો મારી તંત્રને વિનંતી છે, લોકોનો, વિદ્યાર્થીઓનો જ્યારે ફોન આવ્યો ત્યારે હું જૂની મામલતદાર ઓફિસે એમના ફોનથી હું જ્યારે જવાનું થયું ત્યારે.